જય મુરલીધર. એક ગઝલ છે, શીર્ષક છે માણસ. પળે પળ વરસતો માણસ, પળે પળ વરસતો માણસ ને ક્ષણે ક્ષણ તરસતો માણસ. અડાભીડ આદમી છતાં પણ, અડાભીડ આદમી છતાં પણ વેદનાથી કણસતો માણસ, પળે પળ વરસતો માણસ. અંગે અંગમાં હોય આગ તોય, અંગે અંગમાં હોય આગ તોય, જો સૌની સામે હસતો માણસ, પળે પળ વરસતો માણસ, ક્ષણે ક્ષણ તરસતો માણસ. છે જરૂર નીરવ એકાંતની, છે જરૂર નીરવ એકાંતની, ને ભીડ વચ્ચે વસતો માણસ, ખરેખર તરસતો માણસ. અનુહર્ષ વિટંબણા વધે છે, અનુહર્ષ વિટંબણાઓ વધે છે, માણસથી દૂર ખસતો માણસ, પળે પળ વરસતો માણસ, ક્ષણે ક્ષણ તરસતો માણસ. જય મુરલીધર, રાધે રાધે.